નમસ્કાર મિત્રો, આપણી ચેનલ ધર્મલોકમાં તમારું સ્વાગત છે. જેમ આપણે જાણીએ છીએ કે જીવનમાં બધું બદલાય છે. જે પરિસ્થિતિ આજે છે તે કાલે નહીં હોય. આને જ પરિવર્તનનો નિયમ કહેવાય છે. આપણી ધનુ રાશિના સ્વામી એટલે કે તમારા ગ્રહ દેવગુરુ બૃહસ્પતિ ગુરુ હવે થોડા સમય માટે ઊંધી ચાલ ચાલવાના છે, જેને વક્રી ગતિ કહેવાય છે. ક્યારે? અગિયાર નવેમ્બર બે હજાર પચીસમી અગિયાર માર્ચ બે હજાર છવ્વીસ સુધી. ગુરુનો આશીર્વાદ સૌથી મોટો માનવામાં આવે છે. જ્યારે ગુરુ વક્રી થાય છે ત્યારે તેમની શક્તિ, ચેષ્ટા, બળ ત્રણ ગણી વધી જાય છે. આનાથી પરિણામો પણ ત્રણ ગણા સારા અથવા ખરાબ મળી શકે છે. ધન રાશિ માટે શું થશે? એક તરફ ગુરુ તમારા સ્વામી છે અને બીજી તરફ તે તમારા આઠમા ભાવમાં, અષ્ટમ ભાવ વક્રી થશે. આ અસરને સમજવા માટે બે ભાગ પાડવામાં આવ્યા છે. એક. પહેલો સમયગાળો, અગિયાર નવેમ્બરથી પાંચ ડિસેમ્બર, ગુરુ આઠમા ભાવમાં. આ સમય દરમિયાન ગુરુ તમારા આઠમા ભાવમાં વક્રી રહેશે. આ ભાવ મુશ્કેલીઓ, અચાનક થતા ફેરફારો અને ગુપ્ત બાબતોનો છે. ફાયદા શું થશે? મુશ્કેલીઓથી મુક્તિ. જો તમારા જીવનમાં કોઈ લાંબા સમયથી ચાલી આવતી સમસ્યા, અડચણ કે બાધા હોય જે દૂર ન થતી હોય, તો ગુરુની વધેલી શક્તિ તેને દૂર કરવામાં મદદ કરશે. તમને આ સમસ્યામાંથી બહાર આવવાનો રસ્તો મળશે. ગુપ્તતા રાખો. આ સમયમાં તમારે તમારા દરેક કામ અને યોજનાઓને ગુપ્ત રાખવી પડશે. કોઈને વહેલા ન જણાવશો. ગુરુના આશીર્વાદ ક્યાં ક્યાં મળશે? ગુરુ જ્યાં બેઠા હોય તેના કરતાં તેમની દ્રષ્ટિ, નજર વધુ અસર કરે છે. વિદેશથી લાભ, બારમો ભાવ, વિદેશ જવાનું કામ, વિદેશમાં રહેતા લોકો સાથેનો વ્યવહાર અથવા આયાત નિકાસ, ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કામ સફળ થશે. ખર્ચા પર કાબૂ. તમારા ખર્ચાઓ પર નિયંત્રણ આવશે અને તમે પૈસા બચાવીને રોકાણ, ઇન્વેસ્ટમેન્ટ કરી શકશો. ધનની પ્રાપ્તિ, બીજો ભાવ, તમારી આર્થિક સ્થિતિ સારી બનશે. રોકાયેલા કે ફસાયેલા પૈસા પાછા મળવાની શક્યતા વધી જશે. પ્રોપર્ટીના કામ, ચોથો ભાવ, જમીન, મકાન, પ્રોપર્ટીને લગતા કામોમાં આવતી અડચણ દૂર થશે. પ્રોપર્ટી ખરીદવી કે વેચવી હોય તો સારો સમય છે. જો કોઈ વિવાદ હોય તો તેમાં પણ સફળતા મળશે. બે. બીજો સમયગાળો, પાંચ ડિસેમ્બરથી અગિયાર માર્ચ બે હજાર છવ્વીસ, ગુરુ સાતમા ભાવમાં. પાંચ ડિસેમ્બરે ગુરુ વક્રી અવસ્થામાં જ તમારા સાતમા ભાવમાં પ્રવેશ કરશે. આ ભાવ સંબંધો, લગ્ન, પાર્ટનરશિપ અને વેપારનો છે. ફાયદા શું થશે? અધૂરા કામ પૂરા થશે. જે કામો સાતમા ભાવના હતા અને અધૂરા રહી ગયા હતા તે હવે પૂરા થશે. વેપાર, બિઝનેસ પર ધ્યાન. તમારે તમારા વેપારમાં પૈસા લગાવવામાં અને ભાગીદારીમાં નિયંત્રણ અને સમજદારી રાખવી પડશે. ખોટા પાર્ટનર પર ધ્યાન આપશો નહીં. ગુરુના આશીર્વાદ ક્યાં ક્યાં મળશે?
મોટો લાભ અને ઈચ્છાપૂર્તિ. અગિયારમો ભાવ, લાભના નવા રસ્તા ખુલશે અને તમને સારી આવક મળી શકશે. તમારા મનની ઈચ્છાઓ પૂરી થશે. સારી રિલેશનશિપ, જીવનસાથી સાથેના સંબંધો સારા રહેશે. જો કોઈ લગ્ન કરવા માંગતું હોય તો સારા સંબંધો થઈ શકશે. તમારી રાશિ પર દ્રષ્ટિ. પહેલો ભાવ, તમારા આત્મવિશ્વાસ, કોન્ફિડન્સમાં વધારો થશે. તમે તમારી બીમારીઓથી મુક્ત થઈ શકશો અને જીવનમાં સફળતા પ્રાપ્ત કરશો. મહેનતનું ફળ. ત્રીજો ભાવ, તમારી મહેનતનું યોગ્ય મૂલ્યાંકન થશે અને તમને તે મુજબનું પરિણામ મળશે. ઓનલાઈન કામ, કોમ્યુનિકેશન, ટ્રાન્સપોર્ટ, IT અને રમતગમત સાથે જોડાયેલા લોકોને ફાયદો થશે. ગુરુને કેવી રીતે પ્રસન્ન કરશો? ગુરુને ખુશ કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે આટલું કરો. એક. ઈશાન ખૂણો, નોર્થ ઈસ્ટ રાખો સ્વચ્છ. તમારા ઘરમાં ઉત્તર પૂર્વનો ખૂણો, ઈશાન દિશા ગુરુનું સ્થાન છે. તેને હંમેશા સાફ સુથરો રાખો. બે. જળ કલશ. ઈશાન ખૂણામાં પાણીથી ભરેલો એક કલશ, લોટો, ઘડો રાખો. ગુરુવારના દિવસે તેમાં ચપટીભર હળદર નાખી શકો છો. ત્રણ. ગુરુનું સ્મરણ. તમારા ગુરુના આપેલા મંત્રનો જાપ કરો. ચાર. મહાદેવનો જાપ. જો કોઈ ગુરુ ન બનાવ્યા હોય તો મહાદેવ શંકર ભગવાન બધાના ગુરુ છે. તેમનો મંત્ર નમઃ શિવાયનો જાપ કરવો સૌથી શ્રેષ્ઠ છે. ભગવાન શંકર તમારા ખરાબ નસીબને પણ સારા નસીબમાં બદલવાની શક્તિ ધરાવે છે. આગામી ચાર મહિના ગુરુના સારા આશીર્વાદના રૂપમાં પ્રાપ્ત થશે. જો તમને આ માહિતી સારી લાગી હોય તો લાઇક અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને હા, અમારી dharmlok ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તમારો દિવસ શુભ રહે. જય શ્રીરામ.